નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે.
કપાસની વાત કરીએ તો કપાસની બજારમાં આજે કોઈ ખાસ મુવમેન્ટ જોવા નથી મળી રહી. આ ઉપરાંત અમુક સેન્ટરોમાં કપાસમાં મણે પાંચ રૂપિયાનો ઘટાડો છે, જ્યારે અમુક સેન્ટરોમાં વધારો વધીને વાત કરીએ તો આપણે દસથી પંદર રૂપિયા સુધીના પણ ઘટાડા જોવા મળી રહ્યા છે. આજે કપાસની જે આવકો છે વધી હતી અને આગામી દિવસોમાં હજી પણ થોડી આવક વધશે. આ ઉપરાંત અત્યારે જે મિત્રો ખેડૂતો છે નબળો કપાસ અત્યારે ઘરમાં રાખવાના બદલે બજારમાં ઠલવી રહ્યા છે. પલરેલો કપાસ બજારમાં વધારે આવતો હોવાથી અત્યારે વાત કરીએ તો ભાવ છે તૂટતા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત નવા કપાસની બોટાદમાં પાસઠ હજાર મણની, હળવદમાં ચાલીસ હજાર મણ અને અમરેલીમાં બાર હજાર મણની આવક જોવા મળી હતી. આ ઉપરાંત વાત કરીએ તો રૂ બજારમાં ઘટાડાનો દોર તો યથાવત જ છે અને ખાંડીએ ફરી એકવાર સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. દેશમાં રૂની આવકની વાત કરીએ તો એક લાખ ગાંસડી ઉપર છે અને આગામી દિવસોમાં રૂની વેચવાલી કેવી આવે છે તેના ઉપર મિત્રો જે બજાર છે એનો આધાર રહેલો છે. ત્યારબાદ મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે પંદરસો અને એકોતેર રૂપિયા જોવા મળી રહ્યા છે. સરેરાશ ભાવની વાત કરીએ તો બારસોથી લઈને ચૌદસો અને સાઠ રૂપિયા, જ્યારે સૌથી નીચા ભાવની વાત કરીએ તો સાતસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો યુએસ વાયદાની વાત કરીએ તો વાયદો ફરી એકવાર ઘટ્યો છે. પાસઠ ડોલર છે મિત્રો, એ વાયદો ક્રોસ કરી શકતો નથી. અત્યારે ત્રેસઠ પોઈન્ટ ત્રાણું ડોલર એટલે કે સમથિંગ ચોરાણું ચોસઠ ડોલર સુધી જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાની, તો એમસીએક્સ વાયદામાં હાલ કોઈ પણ પ્રકારના ચેન્જીસ જોવા નથી મળી રહ્યા અને બાવન હજાર ત્રણસો રૂપિયા વાયદો છે. ત્યારબાદ વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ છ હજાર આઠસો બાર રૂપિયા, સૌથી નીચા ભાવ પાંચ હજાર ત્રણસો પચાસ રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવ નવ હજાર એકસો અને નેવું રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતી આજની સમગ્ર કપાસ બજારની માહિતી અને બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને જે તમારા મિત્રો અને સગા સંબંધીઓ શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું.